કેવોક વરસાદ આવ્યો? કેવોક વરસાદ આવ્યો મમ્મી? ફૂલ વરસાદ આગળ આવતો હતો. થાન દુખાનું તો મમ્મી કે ના ના, તારા વિશે તમે કઈ વાત જ નથી કરી ને એને ઈ કે.
હા, માથાનો દુખાવો છે.
હા, એનું મમ્મીનું તો વાંધો નહીં. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને જો 7:30 વાગી ગયા ને હવે છે ને જો લીમડો તોડવા આવી હતી. ફરિયા પહેલાં ઉઠીને વાર લીધા ને સીવું છે ને હજી હુતી છે, ઉઠી નથી. હજી ઉઠવામાં થોડીક મોડી છે, ન કરતા ભેરી ઉઠી જાય. કંઈક જ 6:30 વાગ્યા સુધી હુએ, નકર 6 વાગ્યા મોરની છે ને ભેરી ઉઠી જાય ને આજ હજી હુતી છે. તે આજ મેં કીધું હવે છે ને હમણાં ભાત કે દિન નથી વઘાર્યા કે દિન, એટલે 15 દી લગભગ થઈ ગયા. તે હવે આજ મેં કીધું છે ને ભાત વઘાર નાખું તો લીમડો તોડીએ. ફરિયા છે ને વારી લીધા, ઢગલિયું ભરવાની જે બાકી છે. અટાણે ફરિયા વાર લીધા એ અસલ ચોખ્ખું હોય. પછી હમણાં 10 થાય જાણે એમ થાય કે ફરિયા વાયરા કે નથી વાયરા એવું થઈ જાય, એટલે ઢગલીઓ હશે ને શિરામણ કરી ને પછી ભરશું. ને મમ્મી ગયા છે જવાર વાટવા, પપ્પા નીકળી ગયા આમ કવાડો લઈને ઝાડવાની જે ડાયરું નડતી હોય ને એ ડાયરું કાપવા. એટલે હવ હવ કામમાં અટાણમાં લાગી ગયા છે બધા. 8:30 વાગ્યા ને મમ્મી ને ભાઈ ભાઈને પૂછે કે ઓલી હજી હુતી, હજી છે ને હુતી છે. આમ ખાવામાં અટાણ છે ત્રણ જણા જ છે, એને નીંદર સડી આજ ઠાવકી.
નકર વહેલી ઉઠી જાય કેમ?
ઈ કંઈક તો ભેરી ઉઠી જાય ને કંઈક 6:30 ઉઠે. બાકી
વરસાદ ને વર છે ને એટલે ટાટું વાત.
ટાઢોળું થઈ ગયું ને.
તોય રાતે ગરમી થતી હતી હો.
એ તો અટાણ પવન નીકળો, અટાણ સુધી ગરમી જ હતી.
હા, ગરમી તો એ રાતે થતી.
લાઇટ ને ગઈ નથી સુધી રહીશ, નકર તો સવાર વહેલી કંઈક વહી જાય તો ઉઠી જાય.
હા
જરીક વાર જાય ને ખાલી 10 મિનિટ તોય ઉઠી જાય.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના હાલો ચા પાણી નાસ્તો કરવા બેસી જઈએ. હાલો તમે બધાય નાસ્તો કરવા.
હાલો.
શું હે આજે દેખાડો?
આજે છે ભાત વઘારેલા.
હમ.
ને ચણા ભાવેશભાઈને ભૂલાઈ જાય.
હમ.
હા, ને ચણા.
ને અમારે સીવું હાટું ઈચો રાખવા પડે, કાઢીને રાખ દીધા. નકર એને કાકાને કહે કે મને આપો તમારામાંથી. કેટલા વાગી ગયા? 8:45. તારે ઉઠવામાં 8:45 થઈ ગયા ને? આગળ જો સીવું ઉઠીને અમે ખાતા હતા ને તા તે આવી હતી, ભેરું ઝટઝટ ખાઈ લીધું ને ઝટઝટ એની ત્યારે એકલી કરી લીધી સ્કૂલે જવાની. ઝટઝટ મને કે હાલ તૈયાર કર દે કે. જો જોઈ લે, જોઈ લે. હા હા માં હાલ કર દઉં તૈયાર. હા, એ કપડાં લઈ લે. હમણાં બેગ એને તૈયાર કરી લીધું છે, વોટર બેગ બાયણે ભરી લીધું. ઝટઝટ એક તૈયાર કરી દે. જોતો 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 જોતો. હા, બે બે રૂમાલ લીધા. ઓહો, બે બે રૂમાલ લઈ જાહે સીવું. હાલો તો ફટાફટ કરતો હો. જય શ્રી કૃષ્ણ. શિવાની, શિવાની, જય શ્રી કૃષ્ણ. આવીને વાત કરશું, બરાબર? બાય. ઢીંગી કેમ તારી વાટ જો હે? હે, બારીએથી બાય કરશે ને ઢીંગી? ઢીંગીને તે સટિયા હુવરાવી ને બાય કરશે ને બારીએથી કેમ કરશે? શિવ હજી બાય બાય કરતી જઈશ. ઈ છે ને ઢીંગલીને એને સેટિયા હુરાવી દીધી હતી. આમ બારીએથી હવે ઓલે ચોખ્ખો દેખાય રોડ, ઓલે આતરી કપાવ નાખીને તે અહીંયાથી સેટ હજી બાય બાય ઢીંગીને કરતી જઈશ. ઢીંગીને કે તું અહીં હુતી રહેજે, હું આવી તો કે આપણે રમશું. ઘડીક ઢીંગી યાર એની વાતું કર્યું, કાંઈ કા તૈયાર થઈ ગઈ. જાવું તો ટૂંકમાં કાકા ભેરું, પણ કાકા જરીક વહેલા નીકળી ગયા. મેં કીધું દાદા મૂકી જાય ને કાકા તેડી જાહે, તો કે હા ઈ કે. તે અટાણ મેં અહીં જરીક ઊભી રાખી, મને જવા દે ને, મને કેમ કરતી હતી?
હા, દાદા વાટ જોવે છે.
વાહ ડેલ દાદા વાટ.
એ ગઈ એકદમ.
પણ આજ મમ્મી એટલી મોડી ઉઠી તો ફટાફટ ખાઈને ફટાફટ તૈયાર થઈ,
હા, નકર તો ફંદા કરતી હોય.
નકર તો કાયમ તૈયાર થવાનો એને આરસ થાય તો ફંદા કરે, પછી જવામાં આરસ ન થાય, તૈયાર થવામાં ફંદા કરે.
જાઓ,
આજ તો ન વાંધો આવ્યો.
તાત્કાલિક તૈયાર થઈ ગઈ.
ઘડીક ઢીંગીને અરે સમજાવી જ જોયા જેવી હતી. મને કહે કે આ કે રમશે નહીં મારા વગર. હું કહીને ઢીંગીને તો હુવરાવ દે, આવીને હું બે રમજો. તો કે પછી આવું જ મારે ભેરું ઈ કે એને ન થાવું એને.
વાહિંદા ભરાઈ ગયા, મમ્મીના ભરવાન બાકી હતા, જો ભરવાનું કામ કર. હાલે હાલે હાલ હાલ હાલ. અને પાટો કેદી મમ્મી હજી છોડવાનું છે?
3-4 દીનું કીધું તું.
3-4 દી પછી, 3-4 દી પછી છોડશું. નકર તો રોટલી દેવા આવું ને તો આમ હામી દોડે. અટાણા હજી છે ને એને દુખતું હોય છે એટલે હામી નથી દોડતી. નટાણે જો કોક કોક સાટા ચાલુ થઈ ગયા, વરસાદ આવી જાય ને તો સારું, વરસાદ જેવું થઈ જાય. પણ બે દી થયાનું હાવ પવન પડી ગયો, વરસાદ જેવું થઈ જાય પણ આવતો નથી. આવી જાય ને તો ટાઢારેક વરી જાય ઠાવકી. હા મમ્મી, લીંબોડીમાં થારું કરીને પાણી નાખ્યા ભેરી તો જો
હા, કાલ છે ને સાણ ડોલ અને પાણી ડોલ નાખી દીધું.
ચમકી હો. હા, એ કેવી ઉઘડી કીધા જો, નકર હાવ આમ કોકડાઈ ગલ જેવી થઈ ગઈ.
કોકડાઈ ગયેલ જેવી થઈ ગઈ, પાણી ચડી ગયું.
હવે નકર એ ચોમાહાન પાણી હવે જડશે ને બધા ઝાડવા એવા અસલ ના થાહે. આપણે ગુલાબ નથી થતા મમ્મી, નકર ગુલાબ થતા હોય ને
હા, ગુલાબ નથી.
તો નાખી દે, પણ વરસાદમાં લાગી જાય. હમણાં ઉજેરી લઈએ પણ વરસાદ વયો જાય પછી આ પાણી જેવું નાખીએ એવા ભરી જાય. એને હાવ મીઠું એટલે હાવ મીઠું પાણી જોઈએ.
હા, એને હાવ મીઠું પાણી જોઈએ.
હા,
ને આપણે તો વાયનું હોય,
વાયુનું હોય એટલે વાયુના આમાં ઉજરતા નથી. ઉજેરી તો ચોમાહે લઈએ પણ પછી બરી જાય.
પછી બળી જાય.
અમારા મમ્મીને ને એને એમ જ થતું, પણ હવે તો નળ છે, હવે મેં કીધું તમારે ગુલાબ વાવી દેવાય.
હવે એને હા, હવે તો મીઠું પાણી આવે હાવ નળનું.
હા, તો બાકી બીજા ફૂલ ઝાડનો વાંધો આવે, ઉજરી જાય.
ગુલાબ ન હોય.
તુલસી તુલસી.
શિવ, કેવો વરસાદ આવ્યો? કેવો વરસાદ આવ્યો મમ્મી?
વરસાદ હો, એકલા આવી ગયો.
એક પાણી અસલ નીકળી ગયું ને ખેતરમાં.
હા, ટાઢા વરી ગયું.
ટાઢારેક વરી ગઈ. એને છે ને ફૂલ વરસાદ આગળ આવતો હતો. તે શિવ કે મને, મેં કીધું કે રહોડે ખાઈ લો, દાદા અહીંયા છે. મને કાંઈ લેતી આવતી વરસ તો મેં એમાં એના હાટું થાળીમાં શાક રોટલો અહીંથી લઈ ગઈ ને રસ અંદર પડ્યો તો ફ્રીજમાંથી અહીંથી ઢાંકીને લઈ ગઈ. ત્યાં પૂગી તો ડીસાઈમાં માથે પાણી ભરાઈ ગયું, એટલો આવતો હતો વરસાદ. અંદર બેસીને એને ખાઈ લીધો. હું મમ્મી બે ખાવામાં છે તે અમારે બેહું ખાવા ને ઈ કે અટાણેથી એને હું ઓર્ડર દીધો ખબર છે મમ્મી? મારે હુવું નથી કે હું તો કામ કરું તો કે મારે આટા મારવા ઈ કે આમાં
હા, ન્યા આટા મારે ભીંજાવાનું છે.
લુગડા લુગડા હુકાતા ના ઉપર દોરી હજી મારે બાંધવા જ આવી છે, આજ ન્યા જ નાખવા પડશે. ને ઈ આવી આંગણવાડીએથી હજી દાદા દીકરી આવ્યા અને નવરાવીને લુગડા બદલાવી લીધા તા વરસાદ છે ને ચાલુ થઈ ગયો. તો હવે કઈ અહીંયા ભીંજાવાનું નથી આમ જતા આ તો
કપડા નથી બદલાવાના હો હવે.
હવે હુકાઈ ને આ હરિયો હમો કરવાનો છે. તાર છત્રીમાં હરિયો ઓલો થઈ ગયો છે, હમો કરવાનો છે.
આવવાના.
હવે હમો કરવો જો હે. આટા નથી મારવા આમ જો માર દીકો, હે આટા મારવા વાળું.
અહીં તો આવતું.
બાયણેથી નથી કાઢવું પાણી, અહીંથી એટલામાં નીકળી ગયું એટલે ઘણું તે કાઢ નાખ્યું ને. હે અહીંયા બાયણે જાંબુડા વાળું ભરાઈ રહી, ગંધારું ભરાઈ રહી. બાયણે હવેણેથી વારવાનું હોય યાર. મૂક દે આમ ટી મૂકી દે બસ, અહીંયા મૂક દે. કા ભાવેશભાઈ શું કેવું?
હું વરસાદ.
હા, અટાણ સુધી વરહાયો.
હા, સવારનો આવતો હતો ને ધીરે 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 બપોરનો.
સવારનો નતો આવતો એમ.
ના ના, એ તમારે સવારે નો ચાલુ થઈ ગયો તો અહીંયા રાણાઓ.
મને ખબર નથી કેટલા વાગ્યાનો તો આવતો. ના ના, આવતો હતો ને તો હા.
હા
અહીંયા કાનાને ફોન કર્યો હતો કે અહીં રાણા વરસાદ છે, ત્યાં
સવારે
હા,
ધીમે ધીમે આવતો હતો.
આપણે કઈ નહોતું.
ના આપણે ત્યાં નતું, પપ્પાએ એને ફોન કર્યો હતો 12 વાગે.
આપણે ચાલુ કઈ થયો હે?
શિવું ને દાદા બે આવ્યા તી.
12 વાગે. હા હા, અહીંયા બાયણે ખાટલે ખાવા બેઠા હતા કે વરસાદ નતો ખાઈ તો ચાલુ થયો. પછી ખાતા ખાતા ઘરમાં રહોડામાં પાસે આવ્યો.
ખાતા ખાતા પછી અંદર એ તો કહું કે ખાતા તો ખરી, પણ એટલી વારમાં ખાઈ ના લીધો, ભેરોથી ચાલુ થઈ ગયો.
હા,
તો પપ્પા ખાતા ખાતા અંદર ભાગ્યા પછી.
હા, હવે તો વરસવાનો, હવે કઈ મેં આવવાનો જ છે.
હા, હવે તો ચોમાસું છે, ટાણું છે, હવે તો ગમે તે અહીંયા આવશે.
લાઈટ આવી ગઈ અને હવાની નથી ને.
આવી હમણાં કા.
હા, લાય હમણાં 5 વાગે અટાણે આવી
એટલે તો કહું
હા, તો ચા કરવા ગઈ કઈ.
બસ.
આજ તો પવન નતો તોય
ઈ તો એ વહી ગઈ હતી ઈ.
હા, તોય વહી રસ કાઢી લીધો ને કાંઈ પછી તો.
હા, તો અહીંયા હવા બપોરની વહી ગઈ હતી. વરસાદ અટાણ 5 વાગે ગયો ને બંધ થયો હાવ, ઝીણો ઝીણો ચાલુ જ હતો. પછી અટાણે લાઇટ આવી, વરસાદ ગયો ને લાઇટ આવી, એવું થયું. કેમ મેડમજી અહીં ઊભી ગયા? હે મેડમજી, આમ તો જો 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 જો. એ છોકરી ક્યાં? ફાઇનલી શોર્ટ વિડીયો ઉતાર લીધો. જીરી જીરી ફરી આમ વરસાદ આવતો હતો તે પછી ઝટઝટ ઉતાર લીધો, નકર પછી ઈ ઓહરીમાં લાઈટ હોય ન હોય તો મેળ ના આવે. એક તો બાયણ અંધાર જેવું હોય એટલે મજા ના આવે ઓહરીમાં ઉતારવાની.
ફરિયા મસાલો આવે.
માઇક એ જ લગાઈ ગયેલ છે. શોર્ટ વિડીયો ઉતારતા હતા તી કેવી કહાણ આવી.
માન રોકાણી હાડો.
મમ્મીનો છેલ્લો સીન હતો તે મમ્મી મારા સામું જોવે તો અહણ આવે, હું મારો છેલ્લો સીન હતો તે હું એના સામું જોઉં તો અહણ આવે. એ તો જો કે 1 વાગે પેલા જ વિડીયો મુકાઈ હતી, તમે જોઈ લીધો હોય, પણ એ છતાંય મમ્મી પાસે જાણી. મમ્મી, છેલ્લા સીનમાં શું હતું? શું હતું?
ન તો બોલવાના શબ્દ વાપરવા પડે કેમ?
ના, આમાં નથી લઈ હવે આપણે શબ્દ કોમેડી હાટું તો વાપરવા પડે. તો તમારું તો ઠીક હતું કે માથાનો દુખાવો. મેં કીધું ડોક્ટર તો પાસે તમે ગયા હતા તો તમને માથાનો દુખાવો નતો? તો મમ્મી કે ના ના, તારા વિશે તમે કઈ વાત જ નથી કરી ને એને. કે હા, એનું મમ્મીનું તો વાંધો નહીં, પણ મારો શબ્દ નથી વાપરવામાં.
હા, માથાનો દુખાવો છે.
અમારે
ચાવીનું રબર નાખવાનું હતું.
ચાવીને રબડ કઈ કહીશ. હા, અને છે ને બાંધી દીધા અંદર, બપોરના બાંધી દીધા છે આજ તો. બપોરના ખવારના કઈ ને બાંધ્યા. મજાના ઊભી ગયા જો બે. પાણી એ જો જ કરવાનું બાકી છે. આમ જો કે આવવાનું બહુ તરસ ન લાગે કે ને મમ્મી? આમાં જારવી જારવી આયલા જવું છે ને, કાલ લપટશું ને તો પગ ભાંગશું. વરસાદ પાછો ચાલુ થઈ ગયો એટલે શિવુને કહું હાલો, હમણાં ઘડી કટાણ નીકળ્યા હતા બાયણે, વરસાદ પાછો ચાલુ થઈ ગયો તો ભાગીએ અંદર. ગોદડીમાં બે ફાટિયા લેવા લાગીએ, જો કે પૂરી તો નહીં થાય આજ. આગળ ભાવેશભાઈ ગામમાં ગયા વાળ સેટ કરાવવા, એટલે મેં કીધું ડેલે પૂગી ગયા તે મેં રાડ પાડી. મેં કીધું ભાવેશભાઈ, ઓલો કદીને સાઈ હોય ને તો મેં કીધું દાબેલી લેતા આવજો. અમારે હમણાં એ પકોડાને તો કેદીના વેચે છે, પણ રેકડી છે પકોડા ને બીજું શું છે, શું સેન્ડવીચ ને હમણાં દાબેલી ચાલુ કરી. તો એક દી પપ્પા ટેસ્ટ કરવા લઈ આવ્યા હતા હમણાં 2-3 દી પહેલાં જ, તો મસ્તીની હતી દાબેલી. મેં ભાવેશભાઈને રાડ પાડી, મેં કીધું ઓલ દિનેશ આવી હોય તો દાબેલી લેતા આવજો. તો શિવુએ શું કીધું કે આવ્યો હશે ભાઈ. મેં કીધું વરસાદના હોય કે ન હોય, કદાચ હું કે ન હોય આવ્યા હોય, આવ્યા એટલે લેતા આવજો. તો આ કહી કે આવ્યા હશે, આવ્યા હશે. કેમ કે નહીં આવ્યા, રેકડી વાર ભાઈ નહીં આવ્યા, આવ્યા ન હોય, આવા ના આવે.
ઈ શિવ એવા હાટું કહીશ કે એને તે દી દાબેલી બહુ ભાવી. શિવ પહેલી વાર ઈ આખી દાબેલી ખાધી હતી અમારા અહીં, જેની રેકડી ચાલુ કરી દિનેશભાઈએ, એની પહેલી દાબેલી શિવ આખી ખાધી. શિવ ગમે ત્યાં પોરબંદરથી ગમે ત્યાં દાબેલી પપ્પા લઈ આવે, ભાવેશભાઈ રાણાથી લઈ આવે, તો શિવ કોઈ દિવસે ને આખી ન ખાય. અહીં મારે આખી ખાઈ ગઈ હતી તે દી કા આઈ ભાઈ છે દિનેશભાઈ. હે હે હા, આમ જો સવારે આપણે શું વાત થઈ હતી તો દાદા ફેરી જતી હતી તઈ. જય શ્રી કૃષ્ણ હરખી નથી કરતી કરતા કરતા કરતા. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હાલો તો કાકા આવી છે ત્યાં ખબર પડશે દાબેલી આવે કે નહીં. આમાં બધાને કહેવાનું હોય તો કહી દે, શું કહેવાનું હોય?
Dad. Bye bye. Dad. Bye bye.
Like બાબાને હોઈ જાજો, દાબેલી આવે છે દાબેલી ખાવા બોલાવી બધાને. મને નથી લાગતું કે આવે શું આવું કોઈ, મને નથી લાગતું કે આવવાના કોઈ આવ્યા હોય.
આવીએ.
જોતા આ જો આજ વારવાનું હજી મેળય નથી આવ્યો.
આયા હોય.
આજ તો પપ્પા સવાર કહેતા હતા કે ડાયરું કાપવાની છે, પણ વરસાદ હતો તે મેળ ના આવ્યો, નકર ડાયરું નડા ડાયરું જે હતી ને એ કાપવાનું કહેતા હતા. જોઈએ હવે વરા પૈસા ત્યાં કાપશું. હું મમ્મી ગોદડી અટાણા સુધી લઈને બેઠી હતી, થોડીક અધૂરી રહી ગઈ. હવે કાલ કલાક લગભગ બેસું ને તો પૂરી થઈ જાહે. નતું
હે
ઓલા ભાઈ ખતમ
નતા લઈ આવ્યા, વરસાદ હતો ને તે.
એ પપ્પા આગળ આવ્યા એ કે વહેલું ખતમ થઈ ગયું એમ કેતા.
ના, એ તો મને કે હું લઈ આવ્યો નતો, કે આજ મોડો આવ્યો ને તે આવડી નતો.
એવું કઈ વાંધો નહીં, પછી વરા પૈસા ત્યાં લઈ આવીશું. જો વરસાદ છે ને હજી ધીરો ધીરો ચાલુ જ છે. આજે એવું લાગે કે રાત હજી કદાચ વરહે તો વરહે એવું છે. અમે જોતા તો દાબેલીની વાટ આવવાની છે ને એવું ખાવાની મજા આવે, પણ હવે વાંધો નહીં, કાલ પ્રમદી તો જો કે કાયમી આવતા જ હોય. જો આમ બગલા છે ને પૂગી આવ્યા માંડવીમાં. હાલો તો ગોદડી હવે કાલે પૂરી થઈ જશે, પછી જોઈએ હવે વરાપ રહે તો પછી નવી માંડશું, નકર હમણાં આમ નામ રહે ને તો પછી નવી નથી માંડવી, કેમ કે અટાણા હુઈ નીકળવામાં જરીક કેવરાવે. મેં તો જો કે બે વાર લગાડી છે હુઈ નીચે, આમ ગોદડી નીચે તો ધ્યાન ન હોય એટલે કંઈક કંઈક આમ આંગળી માંડી જાય હતી, લાગી જાય છે. કાલ પૂરું થઈ જાય ને?
કાલ તો થઈ જ જાય.
કલાક કલાક બેસું થઈ જાય કાલ નહીં થઈ જાય.
હા, આજે તો એ 2 વાગ્યાની બેસી ગઈ હતી, વાંધો ન આવે વહેલી. પછી નાવાય પછી હું ગઈ, મેં કીધું બે માં વરસાદ આવતો હતો, તો પછી મેં કીધું હાલ ને તો ગોદડું કરવા બેસી જાઉં, તો એ તો ઓછું એટલું હવે થોડાક વચમાં ફાટ્યા રહ્યા.
એ તો વરસાદ લઈને બેસી જાય. હા, એટલું તો ઓછું.
કાલ તો થઈ જાય 2 કલાક.